જય સિયારામ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આજે વર્ષ છે. એમાં સિંહ રાશિના જાતક મિત્રોનું ફળકથન આપણે કરવા જઈ રહ્યા છીએ. સિંહ રાશિના જાતક મિત્રો માટે આવનારો આ જે સમય છે, આવનારા જે દિવસો છે એ કેવા બની રહેશે, આવનારું જે આખું વર્ષ છે એ કેવું બની રહેશે, એ તમામ વિષયો ઉપર આપણે ચર્ચા કરવાની છે. આવો વધારે વિલંબ ન કરતા સિંહ રાશિના જાતક મિત્રોના ફળકથન તરફ આપણે આગળ વધીએ. સિંહ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે મ અને ટ. રાશિનો સ્વામી બને છે સૂર્ય. સિંહ રાશિના જાતક મિત્રોની સૌ પ્રથમ આપણે ગુરુથી વાત પ્રારંભ કરીએ તો વર્ષના પ્રારંભે જ સિંહ રાશિના જાતક મિત્રો આપની રાશિમાં ગુરુ મહારાજ બારમે ભ્રમણ કરશે. ત્યાર પછી પાંચ બાર બે હજાર પચીસે વક્રી થઈ અને ગુરુ મહારાજ તમારા અગિયારમા સ્થાને ભ્રમણ કરશે. ત્યારબાદ એક છ બે હજાર છવ્વીસે ગુરુ મહારાજ પુનઃ તમારી રાશિમાં ભ્રમણ કરશે. ઉચ્ચની સ્થિતિમાં ત્યારે ગુરુ મહારાજ હશે. ત્યાર પછી એકત્રીસ દસ બે હજાર છવ્વીસમાં ગુરુ મહારાજ પુનઃ આપની રાશિમાં ભ્રમણ કરશે. આખું વર્ષ શનિ મહારાજની જો વાત કરીએ તો શનિ મહારાજ આઠમા સ્થાને ભ્રમણ કરશે. આખું વર્ષ રાહુ અને કેતુ અનુક્રમે સાતમા સ્થાને અને બારમા સ્થાને ભ્રમણ કરશે. મંગળની સ્થિતિ ત્રીજા સ્થાનથી લઈ અને બારમા સ્થાન સુધી બની રહેશે. એકંદરે જે ગ્રહોની જે પરિસ્થિતિ છે એમાં ગુરુની પરિસ્થિતિ આખા વર્ષ દરમિયાન બદલાતી રહેવાની છે, જે દરેક રાશિમાં હું કહું છું. વર્ષના આરંભે ગુરુ તમારી બારમા સ્થાનેથી ભ્રમણ કરશે. હવે આ બધા જ ગ્રહોની અસર શું થશે, કેવી રીતે તમારા જીવનમાં એ પરિવર્તન લાવી શકશે, તમારે શું સાવધાની રાખવાની છે, કેવી રીતે તમારા જીવનને તમે આગળ ધપાવશો, કયા વર્ગને કેવી અસર થશે, આવો આપણે વિસ્તારથી જાણીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો ગુરુની ઉચ્ચની સ્થિતિ આપના માટે લાભદાયી બનશે. ભલે ને દરેકે દરેક સ્થાનો બદલાતા હોય, પરંતુ આપને એના સકારાત્મક પરિણામો જોવા મળશે. ધાર્મિક ક્ષેત્રની જો વાત કરીએ તો ધાર્મિક ક્ષેત્રમાં આપ અગ્રેસર થઈ શકશો. ધાર્મિક ક્ષેત્રથી તમને લાભ પણ થવાના યોગો છે. પરંતુ જો ખોટા આડંબરમાં રહેશો, ખોટે ખોટા વિચારો સાથે જો આગળ વધશો તો એનું સકારાત્મક પરિણામ મળવાનું નથી. માટે ધર્મ ધર્મ ક્ષેત્રે સંકળાયેલા રહો, પરંતુ આડંબરી ન બનો એની કાળજી રાખશો. જો ગુરુની ઉચ્ચની સ્થિતિ જે છે એ વખતે તમારા પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે છે. જ્યારે જ્યારે ગુરુની ઉચ્ચની સ્થિતિ બનશે ત્યારે તમે જે કોઈ પ્રશ્નો વિચાર્યા છે એનું નિરાકરણ તમે લાવી શકશો. નોકરિયાત વર્ગ માટે સાનુકૂળ વાતાવરણ બનશે. જો આર્થિક દ્રષ્ટિકોણની જો વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિકોણમાં આપની રાશિને આ વર્ષ દરમિયાન મિશ્ર ફળ મળવાનું છે. લોન સંદર્ભના જે કોઈ પ્રશ્નો છે, જે નાણાં ક્યાંકથી લાવવા પડે એવા છે, બેંક લોનની જો વાત કરવામાં આવે તો એમાં સફળતા મળવાના યોગો પણ છે. સાથે સાથે જ આપનો વ્યવહાર કેવો છે અગત્યનો છે. આપે અત્યાર સુધી જેવો વ્યવહાર કર્યો છે એવું પરિણામ આપને પ્રાપ્ત થશે. સાથે જ આ વર્ષ દરમિયાન કોઈ કારણોસર આપને નાણાંની અર્જન્ટ જરૂરિયાત ઊભી થઈ શકે એમ છે. તાત્કાલિક રીતે તમને નાણાં જોઈશે, એ પછી રોકાણમાં હોય, કોઈના મેડિકલની સારવાર માટે હોય, કોઈ પણ રીતે તમને આ વર્ષ દરમિયાન નાણાકીય અછત ઊભી થશે અને તમને તાત્કાલિક પ્રભાવે નાણાં જોઈશે. તો યોજનાઓ વર્ષના પ્રારંભથી જ યોગ્ય બનાવજો, જેથી આગ લાગે ત્યારે કૂવો ખોદવાની પરિસ્થિતિ ઊભી ન થાય. એની સિંહ રાશિના જાતક મિત્રો ખૂબ કાળજી લેજો. આ અત્યારથી તમને એટલા માટે કહું છું કારણ કે આવનારા સમયમાં ક્યાંક આ પ્રશ્નો આવી શકે એમ છે. સાથે જ જો વાત કરીએ તો ભાગીદારીના વ્યવસાયની અંદર અડચણો આવી શકે છે. ભાગીદારો તમને પીઠ બતાવી શકે છે. હિસાબ કિતાબની અંદર કેટલાક મોટા પ્રશ્નો ઉપસ્થિત થઈ શકે એમ છે. કોઈ તમને છેતરી શકે એમ છે. આવા બધા જ બાબતો બને છે. ભલે ને તમારી રાશિનો સ્વામી સૂર્ય કેમ ન હોય, પરંતુ તમે પોતે સ્વયં સિંહ રાશિના કેમ ન હોવ, પરંતુ ક્યાંક ને ક્યાંક આવી બધી પરિસ્થિતિનો સામનો આપને કરવો પડશે, જેનાથી તમારે સાવધાની રાખવાની છે. એકત્રીસ દસ બે હજાર છવ્વીસથી આપની આર્થિક દ્રષ્ટિમાં સુધારો જોવા મળશે. ત્યાં સુધી તો ચેલેન્જીસ, રોજે રોજ નવા ચેલેન્જનો સામનો તમારે કરવો પડશે. પારિવારિક દ્રષ્ટિકોણથી વાત કરીએ તો પારિવારિક દ્રષ્ટિકોણથી આવનારું વર્ષ થોડું ઘણું મધ્યમ ફળદાયી બનશે, કારણ કે પારિવારિક સુખ એ ક્યાંક ને ક્યાંક તમારા માટે માથાનો દુખાવો બની ચૂક્યું છે. અત્યાર સુધી તમે ખૂબ પ્રયત્નો કર્યા છે પરિવારને એક રાખવાના, પરિવારની સાથે રહેવાના, પરંતુ એમાં હવે થોડાક વિવાદોના કારણે વાત થોડી વણસી શકે એમ છે. માટે આમાં થોડી કાળજી રાખવી આપના માટે જરૂરી બનશે. સંતાનો સંદર્ભે આપના જીવનની અંદર કેટલાક ચઢાવ ઉતારવાળા પ્રશ્નો આવ્યા છે, પરંતુ હવે સંતાનના દ્રષ્ટિકોણથી પણ આપના જે પ્રશ્નો છે એનું નિરાકરણ આવતું હવે જણાશે. સંતાનના લગ્ન સંબંધિત પ્રશ્નો પણ જો આપને સતાવતા હશે તો આ વર્ષ દરમિયાન એને પણ આપ પરિપૂર્ણ કરી શકો એમ છો. એક સમયની જો વાત કરીએ તો ખાસ કરીને આપને મનદુખ ન થાય અથવા તો વારંવાર ખોટું લગાડવાનો જો આપનો સ્વભાવ છે એમાં સુધારો કરવો એ અત્યંત આવશ્યક છે. એનું મુખ્ય કારણ એ છે કે આપ મનદુખ કરશો, વારંવાર ખોટું પણ લગાડશો, પરંતુ આપની જે નાની નાની ભૂલો થઈ હશે એનું જ દર્પણ તમને કોઈ બતાવતું હશે. માટે બની શકે છે કે આપના સ્વભાવમાં જેટલો સુધારો કરશો એટલું આપને વધારે લાભ થશે. કારણ કે હવે મારે વાત કરવી છે સ્વાસ્થ્યની.
એ જ તમારો જે સ્વભાવ છે એ જ તમારા સ્વાસ્થ્યનું પ્રતિબિંબ છે. અને જો આપ તમારું સ્વાસ્થ્ય આખા વર્ષ દરમિયાન સારું જોવા માગો છો, બીપીથી, કોલેસ્ટેરોલથી કે બીજા બધી ગંભીર સમસ્યાઓથી જો દૂર રહેવા માગો છો, તો આપના મનને શાંત કરો. બની શકે એટલું મન શાંત હશે, કારણ કે સિંહ રાશિના જાતક મિત્રોને સ્વાભાવિક ગુસ્સો રહેતો હોય છે, અતિ આત્મવિશ્વાસ પણ રહેતો હોય છે. તો આ બધા જથી દૂર રહેવું એ અત્યંત આવશ્યક છે અને સ્વાસ્થ્યનું પ્રતિબિંબ એ દેખાશે. આખા એ વર્ષ દરમિયાન કેતુ તમારા દેહ સ્થાને ભ્રમણ કરશે. તમને તો એવો ચિંતા સતાવશે જ કે મારું સ્વાસ્થ્ય સારું નથી. તમને એવું વારંવાર જે મોટી ઉંમરના જે જાતક મિત્રો છે એ લોકોને આવા પ્રશ્નો રહેશે. નાની ઉંમરના જાતક મિત્રો છે એને આકસ્મિક કોઈ રોગ થવાના કે આકસ્મિક કોઈ સમસ્યા આવવાના યોગ બને છે, પરંતુ એ ઝડપથી રિકવર થઈ જશે. પણ જે મોટી ઉંમરના લોકો છે એ લોકો વધારે પડતી ચિંતામાં, વધારે પડતી સ્વાસ્થ્યની ચિંતામાં ક્યાંક પોતાના માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર ન કરી બેસે એનું તમારે કાળજી ખાસ કરીને રાખવાની છે. બીજી વાત કરવામાં આવે તો સારો ખોરાક લો, સારો વ્યાયામ કરો, સારી રીતે તમારા મનને યોગ ઇત્યાદિથી કાબૂમાં રાખો, વધારે પડતી પૂજા અર્ચના તમે કરો તો વધારે તમને લાભ થવાના યોગો છે. ગંભીર બીમારીઓની કોઈ આવશ્યકતા આ વર્ષ દરમિયાન ખાસ કોઈ પ્રકારના એવા યોગ બનતા નથી જેથી ગંભીર સમસ્યાઓ થઈ શકે. અને અતિ ગંભીર સમસ્યાઓથી જે અત્યારે પસાર થઈ રહ્યા છે એ લોકોને પણ રાહતના સમાચાર છે કે અતિ ગંભીર બીમારીમાં જે લોકો સપડાયા છે એ લોકોને પણ આ વર્ષ દરમિયાન ક્યાંક એવા કોઈ ઉપાયો મળશે જેના કારણે જીવવાની અથવા તો વધારે એ જે રોગ છે એને રિકવર કરવાની આપને યોજના મળી રહે અથવા તો એના ઉપર તમે કામ કરી શકો એમ છો. માટે આ વર્ષ દરમિયાન સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી મિશ્ર ફળદાયી એ વર્ષ બનશે. જો મહિલા વર્ગની વાત કરવામાં આવે તો મહિલા વર્ગ માટે પણ આ વર્ષ થોડું ઘણું સંઘર્ષવાળું બનશે. વર્ષના પ્રારંભમાં સારું વર્ષ પસાર થતું હોય એવું તમને લાગશે, પણ જેમ જેમ દિવસો આગળ વધતા જશે, જેમ જેમ મહિનાઓ આગળ વધતા જશે, એમ એમ ક્યાંક ને ક્યાંક થોડા ઘણા સંઘર્ષ રાખવા પડશે અથવા તો સંઘર્ષમય જીવન આપનું વ્યતીત થશે. ખાસ કરીને આપના પતિ સાથેના જે સંબંધો છે એ બની શકે તો સારામાં સારા કેળવો. જો અબોલા છે તો એ જે વિવાદો છે એમાંથી દૂર રહેવાનો પ્રયત્ન કરો, ત્યારે જ જતા તમારા મનને શાંતિ પ્રાપ્ત થઈ શકશે. જો નોકરી કરી રહ્યા છો તો તમારા બોસ સાથે, તમારો જે ઉપરી અધિકારી છે એની સાથે સંબંધો સારા બની રહે એવો આગ્રહ રાખો. જેવો આગ્રહ તમે રાખશો અને હકારાત્મક પરિસ્થિતિમાં આગળ વધશો તો જ તમને સકારાત્મક પરિણામ પ્રાપ્ત થશે. એટલા માટે મનને શાંત રાખી અને આગળ વધો. બની શકે છે કે સંતાન સંબંધમાં આ વર્ષે આપને સફળતા ન પણ મળે. કેટલીક વખત એવું બની શકે છે કે પ્રભુ કૃપાથી કદાચ આ વર્ષ સંતાન યોગ માટે થોડું ઘણું પાછું પડી શકે એમ છે. સફળતા મળે પછી તમારા ગોચરના ગ્રહો કેવા છે એના ઉપર વધારે ભાર મૂકવો એ અત્યંત આવશ્યક છે. પણ ઓવરઓલ જો રાશિની વાત કરવામાં આવે તો આ વર્ષ દરમિયાન થોડું કઠિન બની શકે છે. વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યંત તમારા માટે એક જરૂરી સૂચના એ છે કે આપ મહેનત કરો.
એવો વિચાર કરો છો કે ક્યાંક શોર્ટકટ લઈ લઈએ, ક્યાંક થોડોક ક્યાંકથી ઝડપથી ફાયદો થઈ જાય એવું કંઈક કરીએ, તો એ બધાથી દૂર રહો. સખત મહેનતનો કોઈ વિકલ્પ નથી અને જેટલી મહેનત કરશો એટલું જ આપના જીવનની અંદર ઉન્નતિ આપને પ્રાપ્ત થશે. માટે વિદ્યાર્થી મિત્રો માટે પણ થોડુંક ઘણું સંઘર્ષમય આ વર્ષ રહેશે, પરંતુ જેવું તમે એવું કહેવાય છે ને કે ગોળ નાખો એટલું ગળ્યું થાય, તો જેટલી મહેનત કરશો એટલી સફળતા તમને જરૂરથી મળશે. તો સિંહ રાશિના જાતક મિત્રોએ આખા વર્ષ દરમિયાન ગુરુ મહારાજનું વ્રત કરવું. ગુરુવારના જો ઉપવાસ કરશો તો લાભદાયી બનશે. ગુરુવારના દિવસે કોઈ પીળી વસ્તુના દાન કરશો તો લાભદાયી બનશે. અટકેલા પ્રશ્નો જે છે એનું સમાધાન મળશે. પીળા જે ફળ છે એ જો દાન કરશો તો એ પણ સફળતાના કદમો તમને આગળ ને આગળ લઈ જશે. તણાવ દૂર રહેશે. હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરી અને ઘરેથી બહાર જવાનો આગ્રહ રાખો, અથવા તો સાયન સંધ્યા સમયે પણ હનુમાનજીના મંદિરે જઈ અને હનુમાન ચાલીસાના પાઠ કરશો તો સમગ્ર જે મુસીબતો છે, જેટલા પણ આપના આવનારા સમયના જેટલા પણ પ્રશ્નો છે એનો સુખદ અંત આવશે અને સારામાં સારું પરિણામ આપને પ્રાપ્ત થઈ શકે. સિંહ રાશિના જાતક મિત્રોનું આવનારું વર્ષ એ ખૂબ શ્રેષ્ઠ બની રહે. આવનારા વર્ષની અંદર તમામ પ્રકારના સંકલ્પો ભગવાન મહાદેવ અને રામજીની કૃપાથી પરિપૂર્ણ કરી શકો એવા જ ભાવ સાથે આપ સૌ સિંહ રાશિના જાતક મિત્રોને જય સિયારામ.